રાજકોટના જેતપુર બાર એસોસિએશનની ચૂંટણીનો જંગ જામ્યો છે. વકીલ આલમમાં ભારે ઉત્સાહ વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. કુલ 350 સભ્યો બાર એસોસિએશનના ભાવિ પ્રમુખ અને કારોબારી નક્કી કરવા મતદાન કરી રહ્યા છે. ન્યાય મંદિર પરિસરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, ત્યારે સાંજ સુધીમાં ચૂંટણીના પરિણામો જાહેર થતાં જેતપુરના 12 નવા સુકાનીના નામ પર મહોર લાગશે.
જે હું સરપંચમાં હતો તે મેં નરેગાના મારી પાસે ફરિયાદ થઈ હતી. નરેગાના કામ મેં કોઈ કર્યા નથી, પહેલી વાત તો એ. પછી બીજું કે મારા ઘરના સરપંચ બીજી ટર્મમાં આવ્યા તો એને કામ નરેગાના કર્યા હતા. પછી મારા મંત્રીજી વેકરિયાભાઈ હજી હતા એ નિવૃત્ત થઈ ગયા. નિવૃત્ત થઈ ગયા એટલે મને કહે આપણે વીસી રાખ્યા હતા નરેગા રસ્તા ભરવામાં, એ રસ્તા ભરવામાં વીસીના 35-35 હજાર રૂપિયા ભરવાના થાય એક એક જણાના, બે વીસી હતા. એટલે મેં કીધું ભરી દો, વાંધો નહીં, કીધું તમને તકલીફ પડે. એને પેન્સિલ અટકાતું હતું એટલે એને કીધું છે. એટલે એને મેં પૈસા ભરી દીધા. એની પૈસા મારી પાસે છે અટાણે પૈસા ભર્યા, મને ટીડીઓ ભરાવ્યા હતા ધરારથી. પછી માથેથી પાછી એફઆઈ પાછી ફાટી છે, એમ કહે છે કે એફઆઈ ફાટી છે, ભલે વાંધો નહીં. અને હજી કામ જોવો હોય મારે નરેગા તો હજી આજની તારીખમાં જે છે 15 વર્ષ થયા, હજી મારા રોડ રસ્તાના કામ છે ને એ કોઈ બગડ્યા નથી, હજી એવા નવા કામ છે. છતાં મારી માથે ખાવા દારના હિસાબે મારે એ તો જો કે ધામમાં વયા ગયા, વજુભાઈ વીરજીભાઈ સામે કરાવ્યું હતું બધું, મારે એને સ્વામી મંદિરને વાંધો હતો એટલે આ બધું કામ કરાવ્યું છે. પણ હવે ભલે જે કર્યું મારો કેસ હાલે તો મેં પૈસા ભરી દીધા, તોય છતાં એફઆઈ ફાટી છે તો ભલે ફાટી, હું ક્યાં ફાટી પડું. અને મેં નરેગાના કામ કર્યા નથી, મારા ઘરવાળી હતી સરપંચમાં, એને કામ કર્યા, મારા માથે ખોટા આક્ષેપ આવ્યા કે તે પૈસા ખાઈ ગયો. અને મંદિરે ઓલા માણસોને બોલાવી બોલાવી કે તમે કે ખોટી આવડો લખી દો સોગંદનામા કે અમે પૈસા ઉપાડીને સરપંચ આપી દીધા, એવું મારી માથે આક્ષેપ કર્યો પૈસાનો. 1 લાખ ને કંઈક 35,000 રૂપિયા જેવું છે એવું મેં ભર્યું છે. 4 જણાના 35-35 હજાર રૂપિયા ભર્યા, 35,500 ને કંઈક માથે છે. એ એની પૈસા મારી પાસે આજની તારીખમાં છે, તાલુકામાં એ છે. અને મંત્રી ભાઈ આપણે ટીડીઓ સાહેબે એવું કીધું કે હવે તમારી પાસે કોઈ કંઈ થાય નહીં, એવું મને કીધું હતું.
ખરેડી ગામના અંદરમાં ચાર ઉપર ફરિયાદ થઈ છે 15 વર્ષ પછી, શું કહેશો કે શું ઘટના હતી, તમામ ઘટના શું હતી?
મનરેગા અંતર્ગત જે તે સમયે કામગીરી કરવામાં આવેલ હોય, જે વખતે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ અને એ બાબતોની તપાસ મુજબ કાર્યવાહી કરી અને ફરિયાદ નોંધાવવામાં આવેલ છે.
કેટલા ઉપર ફરિયાદ કરવામાં આવી છે?
ચાર જવાબદાર વ્યક્તિઓ સામે અત્યારે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે.
શું કઈ રીતે આ લોકો સરકારની તેજોરીને ચૂનો લગાવતા, કઈ રીતે પૈસાનું કરતા હતા લોકો?
જે તે સમયેના સરપંચ, તલાટી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મજૂરોના ખાતામાંથી પૈસા બાબતેની વિગતવાર અહેવાલ છે એ મુજબ કાર્યવાહી કરેલ છે.
સાહેબ, 15 વર્ષ પછી આ ગુનો દાખલ થયો, શું કહેશો સાહેબ?
જે તે સમયે તપાસ શરૂ હોય, પેન્ડિંગ તપાસ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે. જે તપાસ પૂર્ણ થઈ એ ફરિયાદ નોંધાવેલ છે.
કેટલા આરોપી સામે કરવાની કે કોણ કોણ આરોપી સાહેબ?
લગત સરપંચ, તલાટી અને અરજી પૂરનાર બે વ્યક્તિઓ વગેરે સામે ફરિયાદ થઈ.
Ashish Patadiya, Divyang news, Rajkot.